કન્યા રાશિના લોકોના સમગ્ર જીવન વિશેના 11 કડવા સત્યો એટલા સાચા છે કે તમે તેમને સાંભળીને ચોંકી જશો. હા મિત્રો, આજે કન્યા રાશિના લોકોના જીવન સાથે જોડાયેલા દરેક રહસ્ય પરથી પડદો ઊંચકવામાં આવશે, જે જાણવું તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. શું તમે ક્યારેય તમારા જીવનના તે સત્યો વિશે વિચાર્યું છે જે તમને સફળતાની ઊંચાઈએ લઈ જઈ શકે છે અને જો અવગણવામાં આવે તો સંઘર્ષ પણ થઈ શકે છે? આજે આપણે કન્યા રાશિના લોકોના ભવિષ્યને આકાર આપતા તમામ પાસાઓની ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું. કન્યા રાશિના લોકો માટે આજની આગાહી ખૂબ જ ખાસ છે. આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે કન્યા રાશિના લોકોનું બાળપણ, યુવાની અને વૃદ્ધાવસ્થા કેવી હોય છે. તમે પણ તમારા જીવનમાં ઘણી વાર વિચાર્યું હશે કે કન્યા રાશિના લોકોનું બાળપણ, યુવાની અને વૃદ્ધાવસ્થા કેવી રીતે જાય છે. શું તે સંઘર્ષોથી ભરેલું છે કે પછી ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જાય ત્યારે કોઈ વળાંક આવે છે? આજે આપણે આ બધા પાસાઓની ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું અને એ પણ જાણીશું કે તમારા બાળકો કેવા છે, તમને બાળકોનું સુખ મળશે કે નહીં અને જો નહીં, તો ભવિષ્યમાં બાળકો થવાની શક્યતાઓ કેવી છે. આ ઉપરાંત કન્યા રાશિના લોકોના વૈવાહિક જીવનની સ્થિતિ કેવી રીતે થાય છે, લગ્ન જીવન સુખી રહે છે કે સંબંધોમાં ઉતાર ચઢાવ આવે છે, લગ્ન માટે સૌથી શુભ સમય કઈ ઉંમરે બને છે. સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન એ છે કે કન્યા રાશિના લોકોના ભાગ્ય ક્યારે બદલાય છે, તેમનો સુવર્ણ સમય ક્યારે શરૂ થાય છે અને તે કેટલો સમય ચાલે છે. આ સમય તેમને અપાર સફળતા અને સમૃદ્ધિ લાવી શકે છે, પરંતુ આ સમયનો યોગ્ય લાભ કેવી રીતે લેવો તે જાણવું પણ મહત્વપૂર્ણ છે. તો મિત્રો, આ બધા મહત્વપૂર્ણ પ્રશ્નોના જવાબો જાણીએ. આગળ વધતા પહેલા વિડીયોમાં થોડીવાર માટે જુઓ. કૃપા કરીને એક મીઠી લાઇક આપો અને સાચા હૃદયથી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય મહાકાલ લખો. મહાદેવના આશીર્વાદ તમારા બધા પર રહે. મિત્રો, જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આ આખો કાર્યક્રમ જન્મ રાશિ અને ચંદ્ર રાશિ પર આધારિત છે, તેથી ધ્યાનથી સાંભળો, કારણ કે આ માહિતી તમારા માટે અમૂલ્ય સાબિત થઈ શકે છે.
કન્યા રાશિ 12 રાશિઓમાં છઠ્ઠા સ્થાને આવે છે અને બુધ ગ્રહ દ્વારા શાસિત છે. આ જ કારણ છે કે આ રાશિના લોકોમાં બુદ્ધિ, ઊંડા વિચાર અને વિશ્લેષણની જન્મજાત ક્ષમતા હોય છે. જ્યોતિષ. ચાલો હવે જાણીએ કે તેમનું બાળપણ, યુવાની અને વૃદ્ધાવસ્થા કેવી હોય છે. મિત્રો, કન્યા રાશિ એક એવી રાશિ છે જેની સાથે બધાનો સાથ મળે છે. હવે કન્યા રાશિના બાળપણની વાત કરીએ તો તેઓ બાળપણથી જ બીજા કરતા અલગ દેખાય છે. જ્યારે કેટલાક બાળકો ખૂબ જ જિદ્દી, રમતિયાળ અને તોફાની હોય છે, ત્યારે કન્યા રાશિના લોકોને શાંત અને બુદ્ધિશાળી માનવામાં આવે છે. તેમની વિચારવાની અને સમજવાની ક્ષમતા ઉંમર પહેલાં જ વિકસી જાય છે. જો તમે ક્યારેય ધ્યાન આપ્યું હોય તો તમે જોયું હશે કે કન્યા રાશિના બાળકો બાળપણથી જ માસુમિયતથી ભરેલા હોય છે, પરંતુ તેમનામાં એક અલગ પ્રકારની ગંભીરતા પણ જોવા મળે છે. તેમનો સ્વભાવ મૈત્રીપૂર્ણ હોય છે. એ વાત સાચી છે કે તેઓ બધા સાથે સરળતાથી ભળી શકતા નથી. તેઓ મિત્રો બનાવે છે પણ કાળજીપૂર્વક વિચાર કર્યા પછી. ઘણા બાળકો એવા હોય છે જે ભીડમાં સરળતાથી ભળી જાય છે, પરંતુ કન્યા રાશિના લોકો પોતાની મર્યાદામાં રહીને અને બધાની કસોટી કર્યા પછી જ આગળ વધે છે. તેઓ અભ્યાસમાં પણ ખૂબ જ શિસ્તબદ્ધ હોય છે. તેમનું મન તીક્ષ્ણ હોય છે અને શીખવાની ઈચ્છા હોય છે. શિક્ષકોની નજરમાં તેઓ ઘણીવાર સારા વિદ્યાર્થી માનવામાં આવે છે. જરૂરી નથી કે તેઓ હંમેશા ટોપર્સ હોય, પરંતુ તેઓ જ્ઞાનના ઊંડાણને સમજવામાં નિષ્ણાત હોય છે. તેમની પ્રતિભા બાળપણથી જ દેખાવા લાગે છે અને પરિવારથી લઈને શાળા સુધી તેમની ખૂબ પ્રશંસા થાય છે. વખાણ છે. તો મિત્રો, કન્યા રાશિના બાળપણ વિશે આ સત્ય હતું. પછીથી આપણે જાણીશું કે તેમની યુવાની અને વૃદ્ધાવસ્થા કેવી હોય છે. તેથી જોડાયેલા રહો, કારણ કે આગળ આવતી માહિતી તમારા માટે વધુ આઘાતજનક હશે. હવે વાત કરીએ કન્યા રાશિના લોકો કેવી હોય છે. જ્યારે કન્યા રાશિના લોકો યુવાનીમાં પગ મૂકે છે, ત્યારે તેમની ગતિ વધુ વધી જાય છે.
તેમની માર્કેટિંગ કુશળતા અદ્ભુત હોય છે. તેમની બોલવાની રીત એટલી શક્તિશાળી હોય છે કે સામેની વ્યક્તિ તરત જ તેમનાથી પ્રભાવિત થઈ જાય છે. તેમની વાતચીત કુશળતા એટલી પ્રભાવશાળી હોય છે કે લોકો તેમને ધ્યાનથી સાંભળે છે. તેમનામાં એક અલગ પ્રકારની ભાવના હોય છે. તેમની પાસે આત્મવિશ્વાસ હોય છે જે તેમને દરેક પરિસ્થિતિમાં આગળ વધવાની શક્તિ આપે છે. પરંતુ કન્યા રાશિના લોકો કોઈ કારણ વગર ગુસ્સે થતા નથી. ન તો તેઓ નકામી દલીલોમાં ફસાતા છે અને ન તો તેઓ કોઈની સાથે લડવાનું પસંદ કરે છે. તેઓ ફક્ત તેમના લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરે છે, કારણ કે તેઓ જાણે છે કે ખરી જીત સખત મહેનત દ્વારા મળે છે. તેમના માટે કાર્ય જ સૌથી મોટો ધર્મ છે. કોઈ પણ કાર્ય નાનું હોય કે મોટું, તેઓ તેમાં સંપૂર્ણ સમર્પણ સાથે સામેલ થાય છે. તેમની વિચારસરણી હંમેશા સકારાત્મક હોય છે અને આ જ કારણ છે કે તેમને જીવનમાં સફળતા મળે છે. કન્યા રાશિના લોકો આધ્યાત્મિક હોય છે. તેઓ પોતાનું જીવન સંતુલિત રીતે જીવે છે. તેમને મુસાફરીનો બહુ શોખ નથી, પરંતુ જ્યારે તેઓ તેમના પ્રિયજનો સાથે હોય છે, ત્યારે તેઓ દરેક ક્ષણનો સંપૂર્ણ આનંદ માણે છે. તેઓ હંમેશા તેમના પરિવાર પ્રત્યે સમર્પિત રહે છે અને સંપૂર્ણ પ્રામાણિકતા સાથે તેમની મિત્રતા જાળવી રાખે છે. તેઓ યુવાનીમાં જ તેમની જવાબદારીઓ સમજવાનું શરૂ કરે છે અને ટૂંક સમયમાં પોતાના પગ પર ઊભા રહેવા માટે સખત મહેનત કરવાનું શરૂ કરે છે. જ્યારે અન્ય લોકો મજા કરવામાં વ્યસ્ત હોય છે, ત્યારે તેઓ તેમના ભવિષ્ય માટે પહેલેથી જ તૈયાર હોય છે. હવે એવું ન વિચારો કે તેમને તેમની મહેનતનું ફળ તરત જ મળે છે. ના, કન્યા રાશિના લોકોને બધું જ મળતું નથી. કેટલીક વસ્તુઓ થોડી મોડી મળે છે, પણ જ્યારે તે પ્રાપ્ત થાય છે, ત્યારે તે અદ્ભુત રીતે પ્રાપ્ત થાય છે. 24, 25, 26, 20 વર્ષ પછી તેમનું નસીબ બદલાવા લાગે છે અને તેમના સપના એક પછી એક પૂરા થવા લાગે છે. સંઘર્ષ જેટલો મોટો હોય છે, તેટલી જ અદ્ભુત સફળતા મળે છે અને કન્યા રાશિના લોકો આ વાત સારી રીતે જાણે છે, કારણ કે તેઓ ફક્ત સપના જોવામાં જ માનતા નથી પણ તેમને પૂરા કરવાની હિંમત પણ ધરાવે છે.
હવે જો આપણે કન્યા રાશિના વૃદ્ધાવસ્થા વિશે વાત કરીએ, તો સમજી લો કે વૃદ્ધ થવા છતાં તેઓ તેમના દરજ્જા અને વૈભવ સાથે સમાધાન કરતા નથી. જેમ જેમ ઉંમર વધે છે, તેમ તેમ વધતી જાય છે. તેમનો સ્વભાવ વધુ ભવ્ય બને છે. બુદ્ધિની તીક્ષ્ણતા પહેલા કરતાં પણ વધુ વધે છે, કારણ કે બુધ કન્યા રાશિનો સ્વામી છે. કન્યા રાશિના લોકો બુદ્ધિશાળી અને બહુ પ્રતિભાશાળી હોય છે. વૃદ્ધાવસ્થામાં પણ તેઓ સમાજ માટે માર્ગદર્શક રહે છે. લોકો તેમની પાસેથી સલાહ લેવાનું પસંદ કરે છે. તેમના શબ્દો શીખવા યોગ્ય છે. આ એવા લોકો છે જે સમાજમાં આદર પામે છે, કારણ કે તેઓ અજ્ઞાનને બદલે જ્ઞાન આપનારા બને છે. હવે જો કોઈ એવું વિચારે છે કે વૃદ્ધાવસ્થામાં તેઓ થાકી જશે અને નિષ્ક્રિય બેસી રહેશે, તો તે બિલકુલ ખોટું છે. કન્યા રાશિના લોકો આરામથી બેસે છે. તેઓ રસોઈ બનાવતા નથી, પરંતુ છેલ્લા શ્વાસ સુધી કોઈને કોઈ કામમાં વ્યસ્ત રહે છે. તેમને હંમેશા કંઈક નવું કરવાની ઈચ્છા રહે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો, વૃદ્ધાવસ્થામાં તેમને ત્વચા સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે, પરંતુ એક વાત ધ્યાનમાં રાખવા જેવી છે કે તેમનું વૃદ્ધાવસ્થા ઝડપથી દેખાતી નથી. જ્યારે અન્ય લોકોના ચહેરા પર ઉંમર સ્પષ્ટપણે દેખાય છે, ત્યારે કન્યા રાશિના લોકો ફિટ અને સક્રિય રહેવા માટે શ્રેષ્ઠ પ્રયાસ કરે છે. તેઓ યોગ, કસરતો અથવા અન્ય કોઈ રીતે પોતાને ઉર્જાવાન રાખવાની કળા જાણે છે. હવે ચાલો જાણીએ કન્યા રાશિના બાળકો કેવા હોય છે. ભગવાન શનિદેવ પાંચમા ઘરના સ્વામી બને છે, જે તમારા બાળકોની વૃત્તિઓને નિયંત્રિત કરે છે. શનિદેવનો પ્રભાવ બાળકોને આદર્શવાદી બનાવે છે, પરંતુ તે જ સમયે તેમની પાસે એક જીદ પણ હોય છે. તેઓ તેમના ઘનશ્યોમાં આત્મનિર્ભર હોય છે, અભ્યાસમાં સારા હોય છે, પરંતુ પોતાની રીતે ચાલે છે. જો તમે તેમને કોઈ કામ કરવાનું કહો છો, તો તેઓ તે નહીં કરે, પરંતુ તેમની ઈચ્છા મુજબનો રસ્તો પસંદ કરશે, કારણ કે પાંચમા ઘરના સ્વામી શનિદેવ છે. તેઓ સરળતાથી પોતાનો પ્રેમ દર્શાવતા નથી. તેઓ મહેનતુ અને મહેનતુ હોય છે. પરંતુ શરૂઆતના 12મી 15 વર્ષમાં તેમનામાં આળસ જોવા મળે છે. ક્યારેક તમને એવું લાગશે કે તેઓ જીવનમાં કંઈ કરી શકશે નહીં, પરંતુ સમય આવતાં તેઓ બધાને આશ્ચર્યચકિત કરી દે છે.
હવે ચાલો જાણીએ કે કન્યા રાશિના જાતકોનું લગ્નજીવન કેવું હોય છે. સાતમા ઘરનો સ્વામી દેવ ગુરુ ગુરુ છે અને રાશિનો સ્વામી બુધ છે. આ બંનેનું સંયોજન લગ્નજીવનને સારું બનાવે છે, પણ કેટલાક પડકારો પણ લાવે છે. તમારા જીવનસાથી ખૂબ જ જ્ઞાની છે અને દરેક બાબતમાં પોતાની સમજણ અને જ્ઞાન રજૂ કરવાનું પસંદ કરે છે. તે બહુમુખી પ્રતિભાશાળી છે અને દરેક પરિસ્થિતિને સંભાળવાની કુશળતા ધરાવે છે. પરંતુ તમે ગમે તેટલા બુદ્ધિશાળી હોવ, ક્યારેક તમે તમારા જીવનસાથી સામે નબળાઈ અનુભવી શકો છો, કારણ કે સાતમા ઘરનો સ્વામી ગુરુ છે, જેને જ્ઞાન, ધર્મ અને આધ્યાત્મિકતાનું પ્રતીક માનવામાં આવે છે. તમારા જીવનસાથીનો આધ્યાત્મિકતા સાથે ઊંડો સંબંધ છે. તે તેના માતાપિતાનો ખૂબ આદર કરે છે. તે સ્વભાવે હઠીલો છે, પરંતુ તેની હઠીલાપણું હંમેશા તેના મૂલ્યો અને સિદ્ધાંતો પર આધારિત હોય છે. તેને તેના શબ્દો અને ઘનશ્યોમાં મજબૂત વિશ્વાસ છે. હવે જો આપણે લગ્નજીવન વિશે વાત કરીએ, તો તે સારું રહે છે, પરંતુ કેટલાક વાદ વિવાદ ચોક્કસ જોવા મળે છે. ક્યારેક કોઈ વિષય પર ચર્ચા એટલી વધી જાય છે કે મતભેદની સ્થિતિ ઊભી થાય છે. ખાસ કરીને પરિવાર અને બાળકો સંબંધિત બાબતોમાં મતભેદો પણ થઈ શકે છે. પરંતુ જો આ ચર્ચાઓને સંભાળી લેવામાં આવે તો કન્યા રાશિના લોકોનું લગ્નજીવન સુખી અને સ્થિર રહે છે. હવે મિત્રો, કન્યા રાશિના લોકોના જીવનમાં સુવર્ણ સમય અને વળાંક ક્યારે આવે છે તે જાણીએ. એક વાત ધ્યાનથી સાંભળો, 21 વર્ષ પછી અને 29 વર્ષ પહેલા તમારા જીવનમાં ચોક્કસપણે મોટો ફેરફાર આવે છે. આ ફક્ત પૈસા સાથે જ નહીં, પણ તમને એક નવી ઓળખ, એક નવું સ્થાન, એક નવું વિચાર અને એક નવો રસ્તો મળે છે. 21 વર્ષની ઉંમરથી તમારી અંદરનો આત્મવિશ્વાસ અને પ્રતિભા ફૂટવા લાગે છે. તમે ઝડપથી આગળ વધો છો, તમારી જાતને સુધારો છો અને દુનિયાને બતાવો છો કે તમે શું સક્ષમ છો. 21મી 29 વર્ષની વચ્ચે તમને ચોક્કસપણે તમારા જીવનમાં કોઈ વળાંક જોવા મળે છે, કાં તો તમારી કારકિર્દીમાં અથવા કોઈ મોટી તકમાં.
આ તે સમય છે જ્યારે તમારી મહેનતનું ફળ દેખાવા લાગે છે. સુવર્ણ સમયનો અર્થ ફક્ત પૈસા જ નહીં પણ સંતોષ પણ છે. તો મને કહો, શું તમારા જીવનમાં પણ આવું બન્યું છે? શું કોઈ મોટો ફેરફાર આવ્યો? શું તમને પણ કોઈ વળાંક આવ્યો? તમારો અનુભવ શેર કરો અને અમારી સાથે જોડાયેલા રહો. જો તમને વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. આ.